જીભાઈ દેસાઈ, લલિતભાઈ મગનભાઈ વાળાકી, કિશોરભાઈ તેજાભાઈ ઠંડ ઝડપથી આવે. ધનજીભાઈ રવજીભાઈ ભોળાણી, હસુભાઈ છગનભાઈ વળિયા, મનજીભાઈ મીઠાભાઈ ખોડીફાડ, અજયભાઈ ઝીણાભાઈ ભૂત, વિજયભાઈ ઓધવજીભાઈ કામળિયા, મથુરભાઈ ગોવિંદભાઈ વાળાકી, પૂનાભાઈ બાઘાભાઈ કોરડિયા, પરસોત્તમભાઈ સવજીભાઈ પટેલિયા, દિનેશભાઈ સગરામભાઈ પટેલિયા, મૌલિકભાઈ વસરામભાઈ કાપડિયા, નટુભાઈ નાગજીભાઈ વાળાકી, મૂળજીભાઈ રામજીભાઈ કાપડિયા, વલ્લભભાઈ નારાયણભાઈ કામળિયા, મનોજભાઈ શ્યામજીભાઈ ટાઢા, જગદીશભાઈ ગફુલભાઈ વળિયા, પ્રવીણભાઈ મોહનભાઈ સાંગાણી, ડૉક્ટર વિનુભાઈ દેવજીભાઈ વળિયા, ડૉક્ટર શૈલેષભાઈ ગોપાભાઈ ખીમાણી, દેવાંગભાઈ નાથાભાઈ વાયક, નાથાભાઈ છગનભાઈ સોલંકી, અશોકભાઈ કાળુભાઈ પટેલિયા, હિંમતભાઈ કાનાભાઈ ટાઢા, ભટુરભાઈ પૂંજાભાઈ કામળિયા, લાલજીભાઈ અરજણભાઈ પટેલિયા, વિનોદભાઈ ઓઘાભાઈ વળિયા, અશોકભાઈ કાળુભાઈ કુચા, હરેશભાઈ નરસિંહભાઈ કાપડિયા, બિપિનભાઈ રામજીભાઈ કાપડિયા, જગદીશભાઈ રવજીભાઈ કાબા, ભરતભાઈ ભગવાનભાઈ સુરાણી, કિરીટભાઈ જીવાભાઈ પટેલિયા, ભાવેશભાઈ વસરામભાઈ વળિયા, દર્શકભાઈ બાબુભાઈ કોરડિયા, રાકેશભાઈ કરશનભાઈ પટેલિયા, વિજયભાઈ વિઠ્ઠલભાઈ ભૂત, મહેશભાઈ મગનભાઈ કાપડિયા, નારાયણભાઈ વલ્લભભાઈ સેતા, વિપુલભાઈ સેતા, પ્રકાશભાઈ સેતા, વિપુલભાઈ ટાઢા, ચંદુભાઈ ટાઢા, નાથાભાઈ સેતા, પ્રજ્ઞેશભાઈ સેતા, જયદીપભાઈ વળિયા, કિશોરભાઈ ભાયાભાઈ ટાઢા, કૈલાસબેન શૈલેષભાઈ પટેલિયા, ડૉક્ટર હેતલબેન કેશવભાઈ સાંગાણી.
સાહેબ, ચા આવી ગઈ છે એટલે એલાઉન્સ કરી દો કે જે ભાઈનો ચા જોઈએ બે બાજુ મુકાઈ ગઈ, લેડીઝ ને જેન્ટ્સ બાજુ, બરોબર?
રેડી, હવે આગળ વધે. હલો,
એ જઈશું, ચાનું કહી દે, બે બાજુ આવી ગઈ.
અત્રે મહેમાનો માટે ચાની વ્યવસ્થા થઈ ગયેલ છે, તો હમણાં થોડી વારમાં ચાની વ્યવસ્થા અહીંયા તમને પહોંચાડશે. અહીંયા જ્યાં તમને કાઉન્ટર હોય ત્યાંથી આપણે વ્યવસ્થા કરેલ છે, બરાબર.
હવે આપણે આપણા કાર્યક્રમને આગળ વધારતા દરેક કાર્યક્રમમાં આપણે હંમેશા ભગવાનને યાદ કરી અને આપણે કાર્યક્રમની શરૂઆત કરતા હોઈએ છીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ સર્વેષાં સ્વસ્તિર્ભવતુ, સર્વેષાં શાંતિર્ભવતુ, સર્વેષાં પૂર્ણમ ભવતુ, સર્વેષાં મંગલમ ભવતુ. દરેક કાર્યક્રમની શરૂઆત આપણે હંમેશા દીપ પ્રાગટ્યથી કરીએ છીએ. તો દીપ પ્રાગટ્ય માટે હું જે પણ મહેમાનોના નામ લઉં તેઓ અહીંયા આગળ આવશે. પ્રમુખ શ્રી બાવચંદભાઈ પ્રાગજીભાઈ ભૂત, મનોજભાઈ વાલજીભાઈ કાપડિયા પલ્લુવાળા, આનંદભાઈ કાળાભાઈ સેતા, તંત્રી શ્રી ખરક સમાજ દર્પણ, નાથાભાઈ વીરાભાઈ વાયક, પૂનાભાઈ મોહનભાઈ પટેલિયા. આ તમામ મહેમાનોને નમ્ર વિનંતી કે તેઓ દીપ પ્રાગટ્ય માટે આગળ આવશે.
नमामि ते गजाननम् अनन्तमोददायकं समस्तविघ्नहारकं समस्तअघविनाशकं मुदाकरं सुखाकरं मम प्रियगणाधिपं नमामि ते विनायकं हृदकमलनिवासिनम्। भुक्तिमुक्तिदायकं समस्तक्लेशवारकं बुद्धिबलप्रदायकं समस्तविघ्नहारकं धूम्रवर्णशोभनम् एकदन्तमोहनं भजामि ते कृपाकरं मम हृदयविहारिणम्।
गजवदनशोभितं मोदकं सदा प्रियं वक्रतुण्डधारकं कृष्णपिच्छमोहनं विकटरूपधारिणं देववृन्दवन्दितं स्मरामि विघ्नहारकं मम बन्धमोचकम्। सुराणां प्रधानं मूषकवाहनं रिद्धिसिद्धिसंयुतं भालचन्द्रशोभनं ज्ञानिनां वरिष्ठम् इष्टफलप्रदायकं सदा भावयामि त्वां सगुणरूपधारिणम्। सर्वविघ्नहारकं समस्तविघ्नवर्जितं विकटरूपशोभनं मनोजदर्पमर्दनं सगुणरूपमोहनं गुणत्रयातीतं नमामि ते नमामि ते मम प्रिय गणेशं। नमामि ते नमामि ते मम प्रिय गणेशं। नमामि ते नमामि ते मम प्रिय गणेशम्।
હલો, સમાજનું કામ હોય અને તું નાનો અને હું મોટો એવી આપણે વાતો કરીએ તો એ ખરેખર બહુ ખરાબ વાત કહેવાય. આપણે નાના હતા ત્યારે એક કવિતા ભણવામાં આવતી હતી, તું નાનો હું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો, તરસ્યાને તો દરિયાથી એ લોટો લાગે મોટો, ખારા જળનો દરિયો ભર્યો અને મીઠા જળનો લોટો, અને એટલા માટે જ તરસ્યાને તો દરિયાથી એ લોટો લાગે મોટો. સમાજનું કામ હોય ત્યારે આપણે દરેક પ્રકારની નાનપ કે મોટપ બધું છોડી અને આપણે એક થઈ અને કામ કરવું જોઈએ. હવે સમાજના કામ માટે આપણે આપણા વડીલોને પણ સાથે રાખવા જોઈએ. તો અહીંયા આપણા સમાજના અમુક વડીલો તરફથી એક નાની એવી રિક્વેસ્ટ આવી છે કે જ્યારે આપણે કોઈ પણ પ્રકારનું કાર્ડ છપાવતા હોઈએ, કોઈ પણ કંકોત્રી છપાવતા હોઈએ કે બીજી કોઈ પણ જાહેરાતની વસ્તુ હોય, એમાં નામ લખેલું હોય MH Kamaliya. એટલે MH Kamaliya તો તમને ખબર હશે કે MH કામળિયામાં ઘણા બધા આવે. એટલે આપણે ખાસ એવું એક ધ્યાન રાખીએ કે એ કાર્ડ હોય, કંકોત્રી હોય કે કોઈ પણ વસ્તુ હોય, એની અંદર સંપૂર્ણપણે આપણું આખું નામ અને એમાંય ખાસ કરીને ઘરના વડીલનું નામ લખે, પૂરેપૂરું સરનામું લખે, અટક લખે અને ગામનું નામ લખે, જેથી કરી અને એને સારી રીતે આઈડેન્ટિફાઈ કરી શકાય. તો આ વસ્તુનું આપણે આગળથી ધ્યાન રાખશું. હવે અત્રે જે પણ ઉપસ્થિત મહેમાનો છે એમનું આપણે અહીંયા શાલ ઓઢાડીને સ્વાગત કરવાનું છે. તો જે પણ મહેમાનોના નામ લેવામાં આવે એ ફટાફટ.